પુસ્તક પરિચય અંતર્ગત આજે આપણે માતા પિતા આ પુસ્તકનો પરિચય મેળવશું. તેના સર્જક છે શૈલેષભાઈ સગપરિયા. આ પુસ્તકની અંદર ત્રીસ પ્રકરણો છે અને દરેક પ્રકરણોમાં માતા પિતા અને સંતાનો વચ્ચેના સંબંધોની વાત થઈ છે. આમ જોઈએ તો આ પુસ્તકના બધા જ પ્રકરણોને ત્રણ વિભાગમાં વહેંચી શકાય. એક કે માતા પિતાએ સંતાનો માટે, બાળકો માટે જે પ્રયત્નો, અથાગ જે પ્રયત્નો કર્યા છે અને પોતાના બાળકોના સપનાઓ સર કર્યા છે, એવા કેટલાક પ્રકરણો છે. ત્યારબાદ વિભાગ બે કે તેની અંદર સંતાનોએ માતા પિતા માટે કે જે નિવૃત્તિના સમયે કે જે એનો સાથ સહકાર આપી અને તેની સેવા કરી છે તેના ઘણા બધા પ્રકરણો છે. અને છેલ્લા અને ત્રીજા પ્રકારના વિભાગમાં આપણે જો જોઈએ તો એવા પ્રકરણો છે કે જેમાં બાળકોએ, સંતાનોએ પોતાના માતા પિતાને કે જ્યારે એને ખરા અર્થમાં વૃદ્ધાવસ્થા દરમિયાન જ્યારે એની જરૂર હતી ત્યારે સંતાનોએ, બાળકોએ તેને માતા પિતાને છોડ્યા છે. આવા પ્રકરણો ઘણા છે. અને અંતે આ પુસ્તકનો નિષ્કર્ષ એવો છે કે જે જનરેશન ગેપ છે, કે જે બે પેઢી વચ્ચે જે વિચારોનો જે આદાન પ્રદાનનો જે કંઈ ગેપ છે એ બંને પક્ષેથી જો યોગ્ય દિશામાં કેળવાય અને શરૂઆતથી જ જો આવે સંસ્કારોની વાતો ઘરમાં, કુટુંબમાં, સમાજમાં જો પ્રસરે તો મને લાગે છે કે માતા પિતાના જે અરમાનો, સપનાઓ છે એને જ્યારે જરૂર હોય ત્યારે બાળક પણ એન્ડ સમયે પૂર્ણ કરે છે. એવો આ પુસ્તકમાં એવા ઘણા બધા પ્રકરણો છે કે જે ખરા અર્થમાં દરેક એક વખત વાંચકે આ એક બેઠકે વાંચી શકાય એવા આ ખૂબ સરસ રીતે માતા પિતાના જે કેટલાક કથા વસ્તુઓ અને બોધ કથાઓ છે તે ખૂબ ઉપયોગી જીવનમાં નીવડશે અને સાર્થક જીવન જીવી શકાશે. આભાર.